જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો આજે આપણે કાલે તમને કીધું કે દવા છોડી હતી બધાની, અને આગળ આગળ તમને બતાવશું શું થાય છે. આજે જોઈ શકો તમે, ત્રણ ગાયું ગરમીમાં આવી છે. એક આ છે અને એક આ રહી ગોવિંદની વડકી. આપણે ઘણા સમયથી વિયાતી નથી, અને આજે એક આ ગોવિંદની અને એક આ ડૉક્ટર આવે જ છે અને એક આ વડકી જોઈ શકો તમે, ત્રણ ગરમીમાં આવી છે. હમણાં સાહેબ આવે એટલે આપણે સીધી અમને દવા છોડી નાખવા, પછી જે અંદર મિનરલ મિક્સચર પાવડર ને ટીકડીઓ ખવડાવવાની છે એક અઠવાડિયા લેખ આપણે ખવડાવશું અને મહેનત કરશું. આ ફેર દવા છોડી નાખીએ. તમે જુઓ, ત્રણ ગાયો આવી છે. દવા પહેલી છોડશું, પછી આપણે એમને અલગથી જે ખવડાવવાનું છે સાહેબ કહેશે એ બધું ખવડાવશું. જુઓ તમે, ફૂલ ગરમીમાં છે. કોઈ વાંધો નહીં, આમને બધે સક્સેસ કરવાના. કાલ તમને જોયું, ત્રણ ગાયો આપણે ચેક કરી અને મોકલી દીધી એ વાડે. આમાં પણ હજી આપણે મહેનત કરશું એટલે રેડી થઈ જવાની છે બધી. અને ડોઝ પણ મૂકવાના છે, તમને જણાવ્યું હતું મેં. કોમેન્ટ કરજો બધા કયો ડોઝ મૂકવો હોય. તો નીર થઈ ગઈ અને બધી નીર ખાય છે, તમે જોઈ શકો. હમણાં સાહેબ આવે એટલે આપણે સીધી દવા કરી નાખીએ, દવા છોડી નાખીએ અંદર. અને જેને છોડી છે એને આપણે પાવડર ને ટીકડીઓ ખવડાવવાની છે, એ આપણે ખવડાવશું. બાકી ગાયો નીર ખાય છે, તમે જોઈ શકો. આમાંથી હજી પણ આપણે ચેક કરવાની છે, કોઈ ગાભણી હોય ને એવું લાગે એટલે. ભૂરીની દવા આપણે છોડી છે. તો ડૉક્ટર આવે પછી મળીએ આપણે. તો આપણી જે ભૂરી ગાય છે આજે ગરમીમાં આવી હતી અને આપણા ગુજરાતથી ફળી ગઈ છે, ક્રોસિંગ થઈ ગઈ થઈ ગઈ છે.
અને આજનો જે આપણે ગાયો આપણે જોઈ હતી, ત્રણ ગાયો ગરમીમાં આવી હતી આજ, એટલે કે સાહેબ બારે હતા એટલે આજે કાંઈ મેળ આવ્યો નથી. પણ આપણે જે દવા ખવડાવવાની છે, જે દવા છોડેલી ગાયોને, એ હમણાં ખવડાવશું. અને આ જો ગજરાજ આપણે ગજરાજથી થઈ ગઈ છે પૂરી આપણી. બાકી જોઈ શકો બધી ગાયો છે ને. બાકી તો આપણે ઓલાને દવા ખવડાવશું અને આપણે બ્રીડિંગ ઉપર ધ્યાન દેવાનું છે. આપણી આ જે ઘાટી ગાય લગભગ બાર તેર વાર, બારથી તેર વાર વિયાણી છે. તો આપણે હવે આપણે જે દવા ખવડાવવાની છે, જેને દવાઓ છોડેલી છે, જે ત્રણ ગાયો આવી છે એમને આપણે કાલે તમને ડૉક્ટર આવશે એટલે દવા છોડશું અમે. આજે ગરમીમાં રહે જ તે, આજ આવી એટલે કાલે દવા છોડશું. અને જેને દવા છોડી છે એને આપણે હવે જે આપણે દવા ખવડાવવાની છે, ટીકડીઓને પાવડરને મિનરલ મિક્સચર એક અઠવાડિયું, તો આપણે ખવડાવશું એ ગાયોને. અને બીજું આગળ તમને બતાવશું. અને તમે જોઈ શકો આપણે ગંગા હવે વેતર ઉપર આવી છે, બહુ પીડા છે છે ને, બહુ પીડા છે. બાકી ગુજરાત વાય વાય આવે આપણા, તો તમને બતાવશું પછી આગળ પાવડર ખવડાવવા જઈએ આપણે પાછળ આપણી જે ગાયોને દવા છોડી એમને.
મને બહુ બાસ આવી ગઈ પાવડર. જેટલા રોટલા આને નાખી હવે છેલ્લે રોજ પાવાની
જતું રહ્યું બે ટાઈમ.
સવાર હાથ બે કે એક ટાઈમ.